જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું મા અન્નપૂર્ણા વ્રતની વિધિ, સ્થાપન, ઉત્થાપન અને ઉજવણાની. સમસ્ત સૃષ્ટિનું પોષણ કરવાનું કર્તવ્ય મા અન્નપૂર્ણાએ સ્વીકારેલું છે, એટલે તે અન્નની અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. દેવાધિદેવ ભગવાન શંકરે સ્વયં પણ લોકહિત માટે માતા પાસે ભિક્ષાની યાચના કરી હતી. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક અન્નપૂર્ણા વ્રત કરનારના ઘરમાં સુખ સમૃદ્ધિ છલકાય છે, અન્નના ભંડાર ભર્યા રહે છે. તો ચાલો શરૂ કરીએ મા અન્નપૂર્ણા વ્રતની વિધિ. અન્નપૂર્ણા વ્રત માગશર સુદ છઠથી શરૂ થાય છે. આ વ્રત એકવીસ દિવસનું હોય છે, એટલે માગશર વદ બારસે પૂર્ણ થાય છે. વ્રત કરનારે સવારના વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી પવિત્ર થઈ એક બાજટ પર સ્વચ્છ લાલ કપડું પાથરી અન્નપૂર્ણા માની છબી મૂકવી.
Are you all my personal dream?
બાજટની વચ્ચે સ્વચ્છ જળ ભરેલો કળશ મૂકવો. કળશ પર આસોપાલવના પાંચ પાન ગોઠવી તેના પર ઊભું શ્રીફળ ગોઠવવું. બાજટની ડાબી બાજુ રહે તેમ દીવો પ્રગટાવવો. અગરબત્તી કરવી. માતાને અબીલ ગુલાલ, કંકુ, હળદર, ચોખા, ચંદન અને ફૂલોનો હાર અર્પણ કરવા.
Everything you know is in your mind.
જો મૂર્તિ હોય તો તેને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. શુદ્ધ આસન પર સ્થાન લઈ માના ફોટા સામે બેસી દોરાની એકવીસ સેર લઈ જય અન્નપૂર્ણામાં બોલતા એકવીસ ગાંઠો વાળવી. દોરાને કંકુથી પૂજન કરી સુવાસિત બનાવવો. પછી મા અન્નપૂર્ણાની પૂજા કરવી. ધૂપ દીપ કરવા. હાથમાં આખા ચોખા લઈ માને ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ, પુત્ર, યશ, કીર્તિની કામના કરતી પ્રાર્થના કરવી. સૂતરના દોરાને પુરુષે જમણા હાથના બાવડે અને સ્ત્રીએ ડાબા હાથના બાવડે બાંધવો. બાદમાં એક ચિત્તે મા અન્નપૂર્ણાના વ્રતની કથા સાંભળવી. મા અન્નપૂર્ણા વ્રત કથા આગળના વિડીયોમાં દર્શાવેલી છે, જેની લિંક અહીં દર્શાવી છે, જેના પર ક્લિક કરી કથા વાર્તા સાંભળી શકો છો.
Are you all my personal dream?
કથા પૂરી થઈ માને થાળ ધરાવવો. ત્યાર પછી પાંચ જ્યોતવાળી આરતી ઉતારવી. ત્યારબાદ જય અન્નપૂર્ણા માના નામની નિત્ય એકવીસ દિવસ સુધી એક માળા એટલે કે એકસો આઠ જપ કરવા. ત્યારબાદ જમણા હાથની હથેળીમાં એક ચમચી જળ લઈ માનું નામ ઉચ્ચારી તેનું આચમન કરવું. ત્યારબાદ વંદન કરી આસન પરથી ઉઠવું. આ પ્રમાણે વીસ દિવસ કથા સાંભળવી અને દોરાની પૂજા કરવી. વ્રત એકવીસ દિવસનું હોય એકવીસ દિવસના એકટાણા કરવા. વ્રતભંગ થાય નહીં તેની કાળજી રાખવી. દિવસ દરમિયાન માના જાપ જપવા, સ્તુતિ કરવી, ગરબા ગાવા અને પૂર્ણ શ્રદ્ધાથી મા ભક્તિથી માનું વ્રત કરવું. વિશેષ ફળ પ્રાપ્તિ માટે માની સ્તુતિ, પ્રાર્થના અને કવચ પાઠ કરવા.
ઉત્થાપન વિધિ. એકવીસ દિવસના પૂજન પછી માતાજીના સ્થાપનાનું ઉત્થાપન કરવું. ઉત્થાપનમાં પાંચ બ્રાહ્મણો કે પાંચ કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યથાયોગ્ય દક્ષિણા આપવી. દરેકને અન્નપૂર્ણા વ્રતની પુસ્તિકા આપવી. આમ કરવાથી માતાજીના મહિમાનો વ્યાપક વધશે. લાલ કપડું અને શ્રીફળનું બ્રાહ્મણને દાન આપવું. સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો. બની શકે તો માતાજીનું સ્થાપન અને ઉત્થાપન કોઈ પ્રકાંડ બ્રાહ્મણ પાસે કરાવવા. ઉજવણામાં સફેદ વસ્ત્રો પહેરી અન્નપૂર્ણાની પૂજા કરવી. ગુરુ કે બ્રાહ્મણને દક્ષિણા કે સીધું આપવું. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, સતત માના જપ કરવા. વ્રતનું ઉજવણું. સંકલ્પ પ્રમાણે પાંચ કે સાત વર્ષના અંતે વ્રતનું ઉજવણું કરી શકાય. ઉજવણાની રીત એકદમ સહેલી છે. દર વર્ષની માફક જ વ્રત કરવું. એકવીસમા દિવસે પાંચ કે સાત સુહાગણ બહેનોને ભોજન કરાવવું. એ બહેનોને પોતાની શક્તિ મુજબ દક્ષિણા તથા અન્નપૂર્ણા માનો ફોટો અથવા વ્રતનું પુસ્તક આપવું. ઉજવણું કર્યા પછી પણ આ વ્રત ચાલુ રાખી શકાય છે, પણ પછી વારંવાર ઉજવણું કરવાની જરૂર નથી. તો આ હતું મા અન્નપૂર્ણાના વ્રત વિધિ, સ્થાપન, ઉત્થાપન અને ઉજવણું. તમે પણ મા અન્નપૂર્ણાનું વ્રત કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરો.
જો તમને આ.
આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.